જાંબુઘોડાના કંજીપાણી ગામે બનેલા બનાવમાં સામા પક્ષના જગદીશ બારિયાએ આપી જાંબુઘોડા પોલીસ મથકે ફરિયાદ. પ્રાપ્ત વિગતો મુજબ જાંબુઘોડા તાલુકામાં ચાલતા ભારતના સંવિધાન નામના વોટ્સએપ ગ્રુપમાં થોડાક દિવસો પહેલા કંજીપાણી ગામના જગદીશભાઈ સનાભાઈ બારિયાએ રામપુરા યોગેશભાઈ વિનોદભાઈ બારિયાના ફોટા સાથે મનરેગા યોજનામાં બોગસ જીઆરએસ તરીકે કોના લાભાર્થી અને કોના ઇશારે ખોટા જીઓ ટેકનિકલ ફોટા પાડી લાખો રૂપિયાના ભ્રષ્ટાચાર કરવામાં આવે છે એની પોસ્ટ કરતા થયેલા વિવાદમાં જાંબુઘોડા પોલીસ મથકે કંજીપાણી ગામના જગદીશભાઈ બારિયા તેમજ તેમના બંને પુત્રો સામે થયેલી ફરિયાદ બાદ આ ફરિયાદની તપાસ ગોધરાના ડીવાયએસપી બીએલ દેસાઈને સોંપાઈ છે. ત્યારે જાંબુઘોડા પોલીસ મથકે ભારતના સંવિધાન નામના ચાલતા વોટ્સએપ ગ્રુપના એડમિનોને પણ આ કેસના સંદર્ભે બોલાવવામાં આવ્યા હતા નું જાણવા મળે છે. જ્યારે ગઈકાલે જગદીશભાઈ બારિયા દ્વારા જાંબુઘોડા પોલીસ મથકે ફરિયાદ નોંધવામાં આવી, જેમાં જગદીશભાઈ બારિયાએ નોંધાવેલી ફરિયાદમાં તારીખ સાત ચાર બે હજાર ચોવીસના રાત્રિના નવ વાગ્યાની આસપાસ જગદીશભાઈ તેમજ તેમના બંને પુત્રો અલ્પેશ તેમજ કલ્પેશ એમના પરિવાર સાથે ઘરે હતા. તે દરમિયાન એમના ઘરે રામપુરા ગામના યોગેશભાઈ વિનોદભાઈ બારિયા, રાકેશભાઈ વિનોદભાઈ બારિયા તેમજ જયેશભાઈ ગોવિંદભાઈ બારિયા તથા પીપિયા ગામના રણજીતભાઈ લક્ષ્મણભાઈ રાઠવા અમારા ઘરે આવીને કહેવા લાગેલા કે અમારા વિરુદ્ધ અમને બદનામ કરવાના ઈરાદે ભારતના સંવિધાન નામના વોટ્સએપ ગ્રુપમાં પોસ્ટ કેમ મૂકી છે તેમ કહી તમામ લોકોએ મને તથા મારા પરિવારને મા બેન સમાની ગાળો બોલતા હતા. જેથી મારા છોકરો કલ્પેશ તમે મારા પિતાને મા બેન સમાની ગાળો ના બોલશોનું કહેતા તમામ સામેવાળાઓ કહેવા લાગેલા કે તારો બાપ પુરાવા વિના ખોટા મેસેજ અને ફોટા વાયરલ કેમ કરે છે અને તેને બહુ ચરબી ચડી છે તેમ કહી મારા છોકરા કલ્પેશને તમામ લોકોએ પકડીને ગળદાપાટુનો માર મારવા લાગેલ. જેથી અમો તથા મારો છોકરો કલ્પેશ અલ્પેશ વચ્ચે પડીને કલ્પેશને વધુ મારથી બચાવતા બચાવતા ત્યારબાદ આ તમામ આરોપીઓ કહેવા લાગેલા કે હવે પછી પુરાવા વિના બદનામ કરવા માટે ખોટી પોસ્ટ મૂકી તો તને અને તારા પરિવારને જાનથી મારી નાખીશું તેવી ધમકી આપતા મા બેન સમાની ગાળો બોલતા બોલતા જતા રહેલ ને મારા છોકરા કલ્પેશને ગળદાપાટુનો માર વાગતા એકસો આઠમાં ફોન કરી એમ્બ્યુલન્સમાં કલ્પેશને પહેલા સરકારી દવાખાના જાંબુઘોડા ખાતે લઈ ગયેલા, જ્યાં ત્યાંના ડોક્ટરે વધુ સારવાર અર્થે રિફર કરતા એસએસજી હોસ્પિટલ વડોદરા ખાતે લઈ જઈ અને ત્યાં સારવાર કરાવેલ અને આઠ છ બે હજાર ચોવીસના બપોરે અગિયાર વાગ્યાની આસપાસ રજા આપતા ત્યાંથી નીકળી ગયા હતા. જેમાં સાત છ બે હજાર ચોવીસના રાતના નવ વાગ્યાના આસપાસ કંજીપાણી ગામે અમારા ઘરે યોગેશ વિનોદ બારિયા, રાકેશ વિનોદ બારિયા, જયેશભાઈ ગોવિંદભાઈ બારિયા આ ત્રણેય રહે રામપુરા અને રણજીતભાઈ લક્ષ્મણભાઈ રાઠવા રહે પીપિયા વિરુદ્ધ કંજીપાણી ગામના જગદીશભાઈ સનાભાઈ બારિયા દ્વારા જાંબુઘોડા પોલીસ મથકે ફરિયાદ અપાતા જાંબુઘોડા પોલીસે આઈપીસી કલમ ત્રણસો ત્રેવીસ, પાંચસો ચાર, પાંચસો છ બે, એકસો ચૌદની કલમો લગાવી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હોવાનું જાણવા મળે છે.